નેનપરના દેવજી ભક્તની પ્રભુ ભજનની દિનચર્યા. જેતલપુર પાસે નેનપુર ગામ છે. તેમાં શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત દેવજીભાઈ રહેતા હતા. તે દેવજી ભક્ત નિરંતર શ્રીજીની મૂર્તિને ધારીને પાંચસે માળા ફેરવતા હતા. તેમના જેવા જ શ્રીજી મહારાજના ભક્ત જાનબાઈ દેવજી ભક્તના ધર્મપત્ની હતા. તેમજ દેવજી ભક્તને એક દીકરો હતો ને દેવજી ભક્ત ખેતીનું કામ કરતા હતા. તે એક સમયે દેવજી ભક્ત સીમમાં સવારે ગયેલા ને તેમને ગામ જૂનાગઢથી ફરતા ફરતા કૃપાનંદ સ્વામી તથા ગુણાતીતાનંદ સ્વામી આવ્યા. તે ગામના મંદિરમાં પોતાનો ઉતારો કર્યો. તેટલાકમાં હરિભક્તો સ્વામીના દર્શન કરવા આવ્યા. મંદિરમાં રહેલી શ્રીજી મહારાજની મૂર્તિના દર્શન કરી, બંને સ્વામીના દર્શન કરીને શ્રી ઠાકોરજીના થાળ માટે દેવજી ભક્તના ઘેરથી સીધું લાવીને આપ્યું. તે સીધાની રસોઈ કરી શ્રી ઠાકોરજી મહારાજને જમાડી અને બંને સ્વામી જમી ને ઠાકોરજીના થાળનો પ્રસાદ તેમને ઘેર હરિભક્ત સંગાથે મોકલ્યો. પછી સાંજના સમયે બીજે ગામ જવા માટે તૈયાર થયા. ત્યારે હરિભક્તોના આગ્રહથી બંને સ્વામી રાત્રિ ગામમાં રહ્યા. તે ગામમાં રાત્રિ રહ્યા બંને સંતો. પછી બંને સ્વામી સહિત સર્વે હરિભક્તોએ સંધ્યા આરતી કરી, રામકૃષ્ણ ગોવિંદ બોલી શ્રી સ્વામિનારાયણ ભગવાનની ધૂન કરી, નિર્વિકલ્પ ઉત્તમતી તથા અષ્ટક વગેરેથી શ્રીજી મહારાજની સ્તુતિ દંડવત પ્રણામ કરી ને બંને સ્વામી સભામાં બેઠા ને હરિભક્તો પણ બંને સ્વામીને પગે લાગી અને સભામાં બેઠા. ત્યારે કૃપાનંદ સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામીને કથા વાર્તા કરવા કહ્યું. તેથી કથા વાર્તા કરી સભા શ્રેષ્ઠા વગેરેથી પરવારીને હરિભક્તો પોતાના ઘેર ગયા. પછી ખેતરમાં ગયેલા દેવજી ભક્ત રાત્રિના આઠ વાગે પોતાને ઘેર આવ્યા ને હળ છોડી ને બળદિયાને ખીલે બાંધીને ખડ નાખીને ઘરમાં આવ્યા. ત્યારે તેમના ઘરનાએ વાત કરી કે તમે ખેતરમાં ગયા પછી જૂનાગઢના કૃપાનંદ સ્વામી તથા ગુણાતીતાનંદ સ્વામી આપણા ગામમાં આવ્યા છે ને મંદિરમાં ઉતર્યા પછી હરિભક્ત સંગાથે આપણે ઘેરથી સીધું મોકલ્યું હતું, તેની રસોઈ કરી શ્રી ઠાકોરજીને જમાડી ને બંને સ્વામીએ જમીને પ્રસાદ આપણે ઘેર મોકલાવ્યો હતો ને સાંજના જતા હતા પણ હરિભક્તોના આગ્રહથી રોકાયા છે, તો તમે પરવારીને તેમના દર્શન કરવા જાઓ. આવું ધર્મપત્નીનું વચન સાંભળી અને સ્નાન કરી તૈયાર થઈ જમ્યા સિવાય મૂઠળી તથા માળા લઈને મંદિરમાં જઈ શ્રીજી મહારાજને દંડવત કરી પગે લાગી બંને સ્વામીને દંડવત કરી પગે લાગીને સભામાં બેઠા. પછી થોડી વાર કૃપાનંદ સ્વામીએ શ્રીજી મહારાજની લીલાની વાર્તાઓ કરી. પછી કૃપાનંદ સ્વામીની આજ્ઞાથી ગુણાતીતાનંદ સ્વામીએ શ્રીજી મહારાજના પરછાની તથા ધર્મ વૈરાગ્ય તથા જ્ઞાન સંબંધી ઘણી વાર્તાઓ કરી. ત્યારે રાત્રિના બાર વાગ્યા. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ દેવજી ભક્તને કહ્યું છે, બાર વાગ્યા છે માટે હવે ઘેર જઈને સૂઈ જાઓ. ત્યારે દેવજી ભક્ત કહે, સ્વામી તમો બંને જણ બીજા ગામથી આ ગામ ચાલીને આવેલા માટે થાકી ગયા હશો, માટે સૂઈ જાઓ. હું તો અહીંથી ઘેર જઈને ખાધા પછી ખેતરમાં ઝાર વાવી છે, તેના ડુંડા થયેલા છે, તે સાસવવા માટે દરરોજ રાત્રિએ ખેતર જાઉં છું. ત્યાં ઝારને સાસવવાનો લાકડાનો માળો કર્યો છે, તેની ઉપર બેસીને શ્રીજી મહારાજની મૂર્તિ ધારી ને પાંચસે માળા ફેરવીશ. ત્યારે રાત્રિના ત્રણ વાગશે. પછી નિંદ્રા દેવીને કહીશ જે તારે આવવું હોય તો આવ, ને જો તું નહીં આવે તો ચાર વાગશે એટલે તને અંગીકાર કરવામાં આવશે નહીં. ને રામકૃષ્ણ ગોવિંદ બોલી સ્વામિનારાયણ નામની ધૂન કરી ધર્મકુળના નામ બોલી બ્રહ્મચારી, સંતો, પાર્ષદો, હરિભક્ત, બાઈ, ભાઈ વગેરેના નામ બોલી અને પ્રભાતિયા બોલીશ. એટલે સૂર્યનારાયણનો ઉદય થવાનો સમય થાહે એટલે ઘેર આવી સ્નાન પૂજાપાઠ કરી મંદિરમાં શ્રીજી મહારાજના દર્શન કરી બે વચનામૃત વાંચી ને ઘેર જઈ જમીને પાછો ખેતરે જઈશ ને પાછો સાંજે ઘેર આવીને સ્નાન કરી મૂઠડી લઈ શ્રીજી મહારાજના દર્શને આવી દંડવત પ્રણામ કરી બે વચનામૃત વાંચીને ઘેર જાઉં છું. આવી રીતે દેવજી ભક્તનો આખા દિવસનો તથા રાત્રિનો ઇતિહાસ સાંભળી ને કૃપાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીને કહેતા હતા કે લોકમાં કહેવત છે કે ગુરુ કરતા શિષ્ય આગળ, તે પ્રમાણે આ દેવજી ભક્ત છે તેમના આગળ તો આપણે ઘરબાર તેજાશે, પણ આપણાથી આવું શ્રીજી મહારાજનું ભજન થતું નથી. માટે તેમને ધન્ય છે કે ગૃહસ્થાશ્રમમાં રહ્યા પણ કમળની પેઠે તેમને સંસાર અડ્યો નથી ને રાત્રિ દિવસ શ્રીજી મહારાજનું ભજન કરે છે. આવી વાર્તા કર્યા પછી દેવજી ભક્ત ઘેર ગયા ને બંને સ્વામીઓ રાત્રિએ સૂઈ ગયા ને સવારે સ્નાન પૂજાપાઠ કરી ને બીજે ગામ જતા રહ્યા. સહજાનંદ સ્વામી મહારાજ.